આપણે bloging વાળા કેમ ચા પીવા આવ્યો.
મારો વિડીયો.
ત્યાંની ચાનો મજા લે, ચાની મજા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા ઓસમ હિલ જ કહેવાય ને, બોસમ હિલ. એ આગળ પડે નીતન કે ફોટા પડે એ તો. મિત્રો, એનો નજારો જોવો જોઈએ. અવાજ આવે, પાણી નાવા જવું. જો કેમ છે બાકી નજારો અહીં. તો કોણ કોણ આવ્યું મારી જોડે ઓસમ હિલ, તો કોમેન્ટ કરો જલ્દી ફટાફટ. અત્યારે આપણે ઉપર આવીને જ વિડીયો બનાવ, કેમ કે ચાર્જિંગ ઓછું હતું ને જો બધા મજા માણે. તો જાય ધીરે ધીરે આપણે આગળ. કોક નળી ભૂલી ગયા, આ કોકે હુઈકી હોય. તું આવે લે. બે પેલા માણા દેખાય છે, ટપુરિયા આમથી હાયલા આવે છે. હા, બધા આવે છે ને આપણે જઈશ. બેસા છે તો પાણી પાણી પી લઈશ હાલને ફટાફટ. સોડા બોડા પીવી તો અહીંયા જો 20 રૂપિયા મોંઘું હોય. પાણી ન હોત પણ શું ભાઈ જો આમ. હા, બીજું જે લેવું હોય ફટાફટ લઈ લે. દોસ્તો, અહીંયા જંગલ જેવું લાગે. જો જંગલ જંગલ ગઈ, આમાં કોઈ હલવાઈ ગયું હોય ના. કેળો જાય છે મંદિરે, સીધે સીધું હાલ્યું જાય એટલે આવે મંદિર. ભીમનો કુંડા આવે, ભીમનો કુંડા જ આવું કે થોડુંક સેટું આવ્યું તો અહીં નાસ્તો કરી લ્યો, હસવાનો હોય તો ફટાફટ. અહીં જો જંગલી જંગલ, ફટ ફટક ફટ ફટ. સંપલ તો કઈ
આગળ છે, આ તો રસ્તો જ છે ખાલી, નથી જવું આગળ. હાલો.
રસ્તો નથી જાહેર, અહીં દર્શન તો કઈ. આ તો બધું થાનક છે રેતા એ દેવસી બાપા. તો નવું મંદિર બન્યું છે અત્યારે, મને ઉપર આવી ગયું પછી જો ફટાફટ થાકી ગયા તો ગરિયા
જોવું છે.
બાપુ ઊભા છે, ધ્યાન રાખવાનું. અહીં લખેલું છે જીનાલયમાં ફોટા પાડવાની મનાઈ છે. મિત્રો, અમે પહોંચી ગયા છે ભીમના કુંડે. પબ્લિક જો પાછળ આપણે કેમ છે.
દોસ્તો, જાય છે ભીમનાથ મહાદેવનું મંદિર. જો અહીં લખેલું છે, આ છે ભીમનાથનું મહાદેવનું મંદિર અને ભીમકુંડ પણ અંદર આવેલો છે અને આ બધી પબ્લિક દર્શન કરી કરીને આવે છે. આપણે મહાદેવના દર્શન કરવા જઈએ. બારોબાર મંદિર છે, બારોબાર બાપુ બેઠા સીતારામ કીધું. હવે જાય આપણે ધીરે ધીરે અંદર. આ છે મહાદેવનું મંદિર, બિરાજમાન જો શિવ, હર હર મહાદેવ બોલો તો ભાઈ બિરાજમાન છે. નમઃ શિવાય લખેલું છે અને અંદર ઘણા બધા તસવીર છે માતાજી.
આ છે ભીમ મહાદેવનું મંદિર અને અત્યારે જો આ ભીમકુંડ છે, આ ભીમનો કુંડ જોવો ને. હાલો તો દોસ્તો, ઓલા તો વાંસ ચડીને રખડે. જો વાદળા કેમ છે, બાકી છે બધા વાદળા. અને આ છે ભીમનો કુંડ, ભીમકુંડ, ભીમકુંડ. અને દોસ્તો તમને ખબર છે અમારા ઘરવાળી હક નથી લેવા દેતી, તો ભાગી આવે ફટાફટ. જો એને મુતામેર જ થાય. તો દોસ્તો આ મહાદેવનું મંદિર હતું, તો તમને મંદિર પણ બતાવ્યું. જો અહીંયા પણ મંદિર છે, અહીંયા બાપુ બેઠા હોય, આગળ બેઠા તો હોય ગયા, અત્યારે નથી. ઓલો ભીમની દેખરેખનું છે. અહીંયા પબ્લિક તો જો બાર બાર જોઈ હવાનો મેળો, આ બધા વાદળા. અહીંયા રહ્યા ને, અહીંયા બે એક જાનવર અહીંયા છે, જો કાળા કાળા બે અહીંયા ફોટા પાડે. તો હવે અમે રખડી જઈએ, ફોટા ફોટા પાડી લીધા, ફોટા નથી પાડવા દેતા, વિડીયો નથી બનાવવા દેતા કઈ. આ કેમ અમારે બે હાવજ જો, અરે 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 ભેહું જો જાનવર ગયા. હાલે સનમન હોય નાખે હાલ.
જો રાઈન હોય, રાઈનું ખાલી તો.
હવે બે એક જાનવર અહીંયા અટાણે રાયણ હોય,
હા, મારે 12 માસ હોય.
રાયણ હોય અટાણે રાયણ. મને ખબર હોય મારી ભેહું કેમ હોય. હા મને પૂછે માર શકે.
હાલે હાલે હાલે.
હા, રેવા દે નહીં કે
એ બોલતો
એટલે આમાં કઈ રોકાવું નથી.
એટલે હું આપણે કઈ ભેહું સારવા આવ્યો? વાહ તો ફૂલ ઉગડે
એમાં કઈ હોય નહીં કઈ. હું થયો તમે નામ બોલો બસ એમ મળીએ.
કઈ નહીં. જો હાવજ ભેગા થઈ ગયા તો આપણે એનો વિડીયો બનાવ્યો અને અત્યારે ફોટા પડવા ગયા છે આમ. અને આ મિત્રો અહીં ઉપર આવે તો નીચેથી જ બધું જમવાનું લઈને આવતો, બાકી આવતા જ નહીં. કેમ કે 5 નો 10માં 10માં 20માં ગાડી બતાવ્યા જાય ત્યારે મારે બેટરી લો થવા આવી, 15-12% તમને બતાવું. તમને ઓલા બે ક્યાં ક્યાં ફોટા પડવા એ ખબર નથી. જો આ બધા ફોટા પાડે છે તો ઉતારવાનું હોય કીચડ જેવું. અમે ત્યાં ફોટા પાડવા ગયા ઉપર, અમારે બેસાવ જવા છે. જો નીચેથી ઉતરવા, હવામાંથી ઉતરવાનું. ક્યાંથી ઉતરવું? અહીંથી.
વાત ઉતરે અહીંયા ગારો હે. હું હાડી લપસીને ગાસું.
હા ધ્યાન રખાય કાકા, ગાસું તો ન્યારી એ ગયો.
પાંચ તો અહીં કોઈ છે જ નહીં. એટલે ભાઈ બેઠા એમાં તો લઈને આવો.
એક ભાઈ હતા, અમે પહેલી વાર આવ્યા ને એ કે
બેટરી લો થઈ ગયા મોબાઈલની. 5નું 10 10 ઊંઘી.
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ માતૃમાના મંદિરે. તો માતૃમાના દર્શન કરવા જાય ધીરે ધીરે. મારા મોબાઈલમાં તો બેટરી લો થઈ ગઈ છે ઓલરેડી, તો હું તમને હમણાં બેટરી જો આગળ મોબાઈલમાં બતાવું. આ બધા નીચે જાય છે દર્શન કરવા અને મારા મોબાઈલની બેટરી લો થઈ ગઈ અને મેં લીધો છે મારા બીજાનો મોબાઈલ, આપણો નથી. તો જો મારામાં તો 9% જ બેટરી છે. હવે તો વિડીયો તો બનાવો તો કેમ બનાવો, ધીરે ધીરે જાય છે નીચે. હવે માતાજીના દર્શન કરી નીકળી જાય ધીરે ધીરે. ભીમની થાળીએ જાય, ભીમ મહાદેવના દર્શન કરીએ નીચે. ત્યાં પણ એક મહાદેવનું મંદિર છે. નીચે પણ જોઈ લ્યો, નીચે પણ એટલી બધી પબ્લિક છે. શ્રી બધું જમવાનું પણ સુવિધા બધી છે અહીંયા. એક પાણીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા ઉપર છે, બધું વ્યવસ્થા છે. કેમ કે આપણે મોબાઈલની બેટરી લો છે, બીજાનો લીધો છે. અને નીચે જો એટલી બધી પબ્લિક છે અને દર્શન કરવા બેઠા છે અહીંયા બધા. દર્શન કરીને અટાણે એટલી છે નહીં, કેમ કે વરસાદ એટલો છે ને એટલા માટે એટલી પબ્લિક નથી. બાકી તો અહીંયા હલવાની જગ્યા પણ ના હોય.
તો દોસ્તો, તમે પણ ધોધ તો પણ જોઈ લીધો છે ને અત્યારે ઘણી બધી પબ્લિક છે અને આગળ જાય છે. તો ભીમની કુંડ અને ભીમની ખારી જ બતાવું. ભીમની કુંડ અમારા જો વિડીયો એડિટિંગ માસ્ટર છે અને આગળ આગળ બધી એટલી પબ્લિક આવે. આમ જો કાંઈ ન ઘટે. બાકી આપણે પહોંચી ગયા, હજી ભીમકુંડે જઈએ. પાણી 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 રોજ પડે એટલે જો આમાં ફોટા હારા આવે. પાડ દો ફોટા.
આમ જ વિડીયો પાડ્યો આવ્યો છે ને. આમ જ વિડીયો પાડ્યો આવ્યો છે ને.
ક્યાં અહીંયા ઈ જ છે કે ધોધ? એલા એ ધોધ છે કા?
પછી ફોન એના આગળથી લીધો ને પછી
ના હોય તો ઊભી જાવે.
હા, સાચી વાત છે.
આંબલી બાંબલી ખાવી છે. આ બધું રૂમ ધોધ આવી ગયો છે. આપણે ધોધ ચડવા દે ધીરે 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 ધીરે. તો દોસ્તો, આ બધું ટપકેશ્વર મહાદેવનું મંદિર છે અને જો આ બધું પબ્લિક અહીંયા ઉપરથી ધોધ પડે છે. જો આ એટલી પબ્લિક ફોટા બોટા ફોટોગ્રાફી કરે છે. આમ જો ફટાફટ મારો અવાજ આવે છે નથી આવતો, ખબર નથી. હેઠે જો અમારા ભાઈ ફોટા પાડવા વળી ગયા ફોટા અને ઉપર ધજા બજા જો કાંઈ ના ઘટે બાકી. અંદર બધા દર્શન કરવા પણ જાય છે. ટપકેશ્વર મહાદેવ મંદિર છે, પણ અહીંયા ગીર્દી છે, કેમ કે વિડીયો પણ બની શકે એમ નથી. શીખ બીખ ને બધા ભાવ પૂછતો શું છે લા? માવાન બધા થાકી ગયા. જો હાલત તો જો બધાની, આમ તો જો હજી પાછળ આવે છે, એનું મોઢું ફેરી જાય. આમ જો એટલે હવે કાદળ કીચડ રસ્તામાં ઉતરવું પડે. હવે નીચે તો ઉતરી ગયા, મેળો કરીને ભાગીએ ઘેરે. નેક્સ્ટ વિડીયોમાં આગળ. આહા.
નીકળી જાય.